બોલતા હશે સભાવાળો માળિયો, મજા પૂછું રબારીઓ ઠાકોરો સુબા, આવ મારા દેવના ભગવાન કી છે સભાવાળો.
અમા હા હા માં, હા માડી, હા માં,
પણ કોઈ દાડો રોક થઈ નહીં ધૂણી, રોક ધૂણું જગતમાં દેવ નો કેવરું સભાવાળો.
હા માડી, હા
આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે સ્વભાવવાળો.
હા અમા
પણ ઘણા જો મારો ભગવાન વધાવો હાલે, મારો રામ ડોક્ટર બનવા જાતો હોય, હું માતા ડોક્ટર બનવા જાતી હોય, માળિયો વધાવો મારો રોમ હાલે, બે શબ્દ કીધી છે
હા
કેમ?
સ્વભાવવાળો. હે બરવાળાના માળિયો, અત્યારે પળના ભગવાન લઈને ધૂણવા આવી છું.
ખમા.
હું હવા હવા એની માતા બોલું છું સ્વભાવવાળું.
હમ.
તે હું મસરૂ ભગતની માતા બોલતી છું.
અમા
પણ મારા દેવના ભગવાન બોલતા હશે. ઘણા ડોક્ટરના ડોક્ટર ન બની જવું જગતમાં હું દેરો ના કેવરું સ્વભાવવાળું.
હા માડી, હા
હા.
હું કહું છું હે સ્વભાવવાળું
હા માં
હમ.
ઘણા બાબાભાઈ, તે આજથી કરીને મેં બવડું ઝાલેલું છે ને બે વર્ષથી બવડું ઝાલીને બેઠી છું.
ખમામાં. વાહ, સારી છે માં.
સ્વભાવવાળું ચોય નાશે મારે ઘણા તમારે રેવા આલ્યો અણદા નહીં.
નથી નથી માં.
રોજના ભોપા રોજના પાવળિયા તો ચાય વખાનો પાર નતો ને હું સધીએ તમારા વખામાં બવડું ઝાલેલું છે સ્વભાવવાળું ઘણા.
વાહ. બોલો તો કઈ ના છે.
તે તમે મોગો એના પહેલા હું માતા હાજર કરવા આવું છું સ્વભાવવાળું માળ્યું.
વાહ.
હા, ચોય ઘણા વખો રેવા આલ્યો નહીં.
નથી વાલોમાં.
અને એવું બોલીને જીતી માળ્યું વળીલો આ ઘરે તો કોઈ દાડો દુઃખ બને પાઠ નાખવા દઉં મારું નામ દેરું ના કેવરાય સભાવાળું ઘણા.
હા.
હું કઉ છું અને કોઈ ભોપન પહેવા આલું મારું નામ રાવળાની માતા ના કેવરાય
વાહમાં. આ
વાહ વાહ માડી
સ્વભાવવાળું.
બે વર્ષ થઈ ગયો માવો.
વાહ, એવું ચહેરા એમનેમ ચહેરો કે નક્કી કહેવાય.
હું કઉ છું પણ માળીઓ એવું બોલી હતી બોલી પડી છું તે સ્વભાવવાળું.
બે વર્ષ થઈ ગયો, પાંચ નથી રાખવાનો. હા, ફરી માવો તો.
અત્યારે તો કુદરતના ઘરનું હશે ઘણા.
હા.
તમારું ડોક્ટર એમ કે છે કુદરતના ઘરનું છે, પણ કુદરત આગળ ખોળો નાસી મારા રોમ આગળ ખોળો નાસીને પાર ના પાડી આલું તો મારું નામ દેરું ના કહેવાય ઘણા સ્વભાવવાળું.
વાહ. બસ બસ માં. હે મારા.
હું કઉ છું તે જો દવાખાને જવાનું છે ને કુદરતના ઘરનું એવું કે છે ડોક્ટર સ્વભાવવાળું ઘણા, પણ દવાખાને જો ડોક્ટર એમ કે ઘરે રેડી છે, જ્યાં રિપોર્ટમાં કઈ આમ બાલું હું રાવળાની દઈકર માતા ના કેવરું સ્વભાવવાળું.
હમ. હા, તો બસ. હે માં.
હા હા, ખોટો ડોક્ટર મારે
હું કઉ છું ભાઈ,
તો મને તારા પાસે શું આવે?
સાચી વાત તારા પાસે બધું ડોક્ટર તારા આગળ તો શું કરે મારે?
આમાં ત્યાં પછી
અમે આ ભરી ગયું દવાખાનું, આ બે લાખ ભર્યા તો ફાઇન મળી.
ત્યાં પછી ઘરની પાટ નહીં કોઈ આ બાજુ.
હવે તું હોય છે બધું તારા હાથ ગયા હેડી ને.
પણ સ્વભાવવાળું હું હવા હવા લીએની માતા છું અન હું મસરૂ હોણની માળા છું સ્વભાવવાળું. જેટલું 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 જાજા જાજા જવાનો બોલું ત્યાં મારો ભગવાન પાર પાડે એ સ્વભાવવાળું. આવું મારા સધીના ભગવાન કહે છે ભાઈ.
હા બાપા, નમો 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 માતા. ઓ
તે બધા પરના રબાર્યું દૈતણ માતા છું ને કોઈ દાડો ભૂલી પડું જગતમાં હું હોણાની માતાના કેવરું સ્વભાવવાળું.
હા માડી બોલ. હા લાજ રાખજે માડી, જબર વખો આવ્યો
હું કહું છું
અમે તો મનસા બી જમા ડગલે ડગલે ભૂલી જાય તો
હેરાન થયો હું તો ખૂબ મારી.
તે મેલું હું તારી માતા આવી છું ને તારે મારા મેલડીના ભગવાન બોલતા હશે, મારા સધીના રામ બોલતા હશે.
ભૂલવા મત દે તો જ રે. મારે ભૂલવા મત
કે રબારીઓ હેડતાય કઈ દીધી જો મટી જાય એટલે સભાવાળું મેલું મટાડી દીધું, મેં માતાએ મટાડી દીધું.
હા હા માં,
શું કહું છું રબારીઓ, પણ તમે મારો ભૂલ રાખશો નહીં. મને સધીન પૂછવાની તમને રબારીઓ વેલા મળી નહીં. આવું મારા દેવના ભગવાન કહી ગયા છે સભાવાળું.
હા વાત
તમે મને નાગી નતું થઈને આપણે બાધા લીધી હતી ને મોટી દોણા દેવાની ચો પાસે હાચી તો હું લ્યો પેલી હું અહીંયાથી ફોન આવ્યા હું તો કહેતી હતી પણ મોદે પડી હું વળી મોદી પડી.
હવે પછી ઓલા શિકોતર નો કરો માતા નથી કર તો ભલે રીસાયા તો માતા.
પણ રબારીઓ મન પૂછ્યું હોત તો તમારા દવાખાને રૂપિયા ના લાવવા આલો. આવું મારા અત્યારે સધી મેલડીના ભગવાન કી છે.
હા માં, હા વાત વ્યવહાર.
હું કહું છું દવાખાના થાવા ના આલો ને દવાખાને રૂપિયા જાવા આલું હું મસરૂ રબારીની માતાના કેવરું સ્વભાવ વાળું.
હા માં,
આવું મારા દેવના ભગવાન કહી રહ્યા સુબા.
હા વાત સાચી, વાત સાચી મારી. તને પૂછ્યું જ ના આવે છે, એ વાત સાચી, એ સો ટકા ના આવે, એ અમારી ભૂલ છે મારી. મેં પાવાળી એને કીધું હવે તો માતાનું હળવું હળવું થાય છે, આ શિકોતર નો કરવા જો આ વેલ ને કીધું બેઠી છે નથી માતાનું કીધું પછી કરશે.
એ તો પાછા પૂછ્યો કે મેં કીધું મારા માતા કીધું કીધું કઈ જઈ તો પાછા પૂછ્યો
આ શિકોતર
પણ મેલું
પાછા પૂછ્યો
શિકોતર કીધું.
મારો ભગવાન વધાવો હાલતો હોય ને અત્યારે હું મસરૂ ભગતની માતા આવ્યો, હું નાગજી પરખાની માતા ધૂણતી હોઉં તો મારો રામ વધાવો હાલે અને દુનિયાનું રબારિયું દુઃખ હોય પોટકું ઉપાડે ઉપાડી નાલ્યું મારું નામ અત્યારે
છે મારી.
હા માળી, હવે એ તને તું માં ઉપાડ હવે મારી જબર વખો થાય ત્યાં
મેલડી નો કહેવાય સ્વભાવ વાળું. પણ મારો સધીનો ઠપકો
બધા મારા બેટા હવા મળ્યા એ અમારા ગામમાં બે છે.
હા
રબારિયું, મારો સધીનો ઠપકો સાંભળવો પડશે પેલો તો.
હેલો અભળવો પડે
એ તો માળી ઉભા ના ભળે,
સ્વભાવ વાળું આવું મારા મેલડી સધીના ભગવાન કહી રહ્યા છે ભાઈ.
ભરવો જ પડે ને માળી, એમ તૈયાર બેઠા હતા. માતા જતી ભરવું પડે, ભરવું પડે.
બરોબર.
પણ મોય કોક છે ભાઈ હંબાજે તું
ઓય મારું ભમેળી નાખે હે બીજું કોક છે પાવળિયા ગમે
ગમે નહીં નાખે તે તો ખરી દૂહ તો છે ભાઈ દૂહ છે
હે કોક ઊભું હોય ને ભમેળે મારું ફેરવા દેતું નહીં.
તું ભમેળ દે તું
તે તમે સધીનો વખો ગોતીને બેઠા છો, મને ખબર નહીં.
હોય
સ્વભાવવાળું ચાની છે ચાની નહીં એ કાંક હું જાણતી છું મેલું, અને કાંક મારા મેલડીના ભગવાન જાણતા હશે ને કાંક હું સધી જાણતી છું.
ઈ કોઈ ખબર નહીં માળી અમારે. હા અમને નથી માળી. હા હા
હું કહું છું
અમને નથી ખબર માળી હો, તને ખબર.
પણ બરોબર અત્યારે મારા દેવના ભગવાન બોલતા હશે અને મેલું હું તમારી માતા ધોતી છું, મારા સધી મેલડીના ભગવાન બોલતા હશે તો સ્વભાવવાળું છેડા ના મેળવી આલું મારું નામ દેરું ના કહેવાય ભાઈ.
ભાઈ આ હાથમાં આવે છે કોમ, આ હાથમાં કોમ આવે, આ હાથમાં કોમ આવે. અત્યારે હાથમાં ફોન આવે.
પછી મારો સધીનો વખો સાચો, પણ મેલું બીજું એક દેરું ના ગોતિયાલું તેમાં દેરું ના કેવરું.
હા માં.
આવું મારા મેલડીના ભગવાન કીસી સભા વાળું રબારીઓ.
હા માં, એ માડી.
તે જો દુનિયાનું દેરું હશે મેલું આ સધીનું સાચું નુલી ઊભું રહેશે, દુનિયાનો વખો છે, પણ ચોય પાંચ રવિવાર વખો ના રેવાલું.
હા, જેનું હોય એનું.
આવું મારો ભગવાન વધાવો આલે કે પાંચ રવિવાર ભરો ને પાંચ રવિવાર ચોય વખો ના રે, અને પાંચમા રવિવારે તારા ઘરે આવીને દેહી પાટ નાખું, એને દાડે દુનિયાનું દેરું હોય સુબા ગોતી ના આલું મારું નામ મેલડી નો કેવરાય.
હા માડી. હા માડી. હા, નાખ દે ને માડી.
સ્વભાવ વાળું આવું મારા મેલડીના ભગવાન કહી રહ્યા છે ભાઈ.
હા, ભાઈ, મારે તો મોટી જતી ને તું આપશે. તારો ભગવાન સારું કરશે, મારો નાથ દ્વારકા વાળો અને મા શિગોતર જતી મારું સારું થાય.
હા માડી, હવે તો માય. હવે શું કહો?
સ્વભાવ વાળું
માં
મામા.
મેલું હું કોઈડે વાટ ભાળાની મેલડી, હું ભણીની મેલડી દરેકની જય પૂછું.
ઓવે પાવાનો ફોન કરો. બાપુ બાપુ મારી બાપુ ખમા તને.
હા હા.
મારા સુબા મેલડીના ભગવાન મજા કીસી
હા મારી.
મજા મજા ભાઈ મજા.
સ્વભાવ વાળું દૈતેણ દેરું
અમારે તો આપણે તો.
હા માડી.
આયું. તે જો આજથી કરી મેલું દાડો ઉગેટ મોઠી દાણા જીવડન દેજો, અન પાંચ રવિવાર ભરો ને પાંચ રવિવાર ચોય વખો રેવા આલું મારું નામ અત્યારે મેલડી નો કેવરાય.
હા માડી. હા માડી. હા માં.
સ્વભાવ વાળું આવું મારા મેલડીના ભગવાન કહી રહ્યા છે.
હા માડી.
હા.
દુનિયાના ડોક્ટર ના બની રબાર્યું મારું નામ માતા નો કેવરાય.
બસ બસ મારી માં, હવે તો હા લાજ રાખ.
આવું મારા દૈતેણના રામ કહી રહ્યા છે સુબા સ્વભાવ વાળું.
અમા
હેરાન થઈ ગયું.
હા, તારું તારું
વાય નથી ઘરમાં દવાખાનું લઈ ગયો.
તે મેલું શિગોતર નું એને ઠકાણું પાડ્યું પણ નહીં પડ્યું. આવું હું મેલડી કીધી દઉં છું.
નથી પડ્યું,
ક્યાં પડ્યું છે શીખો તો એ ઊભી
હું પૂછું
કોઈ પડ્યું જ નથી.
રોવારી.
શિગોતર નું ઠકાણું પાડ્યું પણ પડ્યું નહીં.
ક્યાં પડ્યું છે માતા તો એ રોવારી અહીંયા ઊભી ઊભી ખેતરમાં.
આવું મારા દેવના ભગવાન કહે સુબા અત્યારે હું દૈતેણ માતા કેવા આવી છું
સાચું મારે.
ખેતરમાં એ ઊભી માતા તો અહીંયા
ભાઈ.
કોઈ રમણ ભમણ છે ભૈયા, કોઈ પડતું જ નથી.
અહીંયા તો માતા ખેતરમાં રોવારી.
હારું કર મારે.
એક સધીની અગરબત્તી માથે છે બોલ માં સધી
એ તો ભાઈ પાડશે તમે બે બે તો હું કોઈ શું દે છે તમારે બહાર પાડવાનું.
અને આ ચામુંડા કુળની માતા માથે.
પણ આજથી કરીને પાંચ રવિવાર વખો ચોય નો રે.
બસ માડી.
શું કઉ છું, પાંચ રવિવાર ચોય તમારા અંગમાં વખો નો રે.
હા માં. હા
તમારા માલ ઢોરે માણસે ધંધા પાણીએ જો આજથી લાભ દેવા ના આવું તો મારું નામ દૈતેણ માતા ના કહેવાય.
બસ બસ
અમા.
આવું રબારી હું માતા બોલતી જઉં છું.
હા માં.
ભાવવાળું તો જો પાંચમા રવિવારે તમારા ઘરે આવીને ગોન પાટ નાસી અને દુનિયાનું દેરું હશે બધેનું
દુનિયાનો દેવ છે ને માળી તું ગોતી આલજે. હા માં.
મારો ભગવાન મારી લેવા આવશે ને મારી માં કરાવશે, મોટી લીધા તો
હવા શરીર વહેલો હાલવાનું છે ને હાલ દે. આવું મારા મેલડીના ભગવાન કહે છે.
હા, ના રે
હું તમારી પાસે નહીં રહું.
ના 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 મારી.
ને ના, માતા લાજ રાખે, માતા લાજ રાખે.
પણ મને મારી માં કરાવશે, મને મારો ભગવાન કરાવશે, મારી માતા મારો
તો તો છે. તો
બસ બસ.
આશીર્વાદ.
માતા છે, મારે પૈસા છે.
શું કહો છો? કઈ પૈસા
હા,
માતાનો વેરો મારો.
નહીં, પણ તમારી પાસે નહીં રહું.
પણ આ તો કોક મોય છે તો
ગોટાળો છે, હમવા દેતું નથી.
જો દુનિયાનો ગોટાળો હોય તમારે હવે નહીં જોવાનું. હું કઉ છું એ મારે સધીન જોવાનું, હવે મારે મેલડી જોવાનું સુબા. પણ આ મારો ભગવાન આઈ સુબા વધાવો આલે, તમારી આ વધાવો બને, મારો રોમ વધાવો આલે તો તમારે નહીં જોવાનું. હવે પાંચ રવિવાર દુનિયાનો વખો હું આટલી ઊભી રહી. આવું મારા મેલડી સધીના ભગવાન કે છે બોલ ભાઈ.
હા મારે તું આકે.
એ અણદા માળી મજા પૂછું તો ભવાળું આવું મારા સધી મેલડીના ભગવાન કહી રહ્યા છે.
વધાવો મારી કીધો તો વધાવો છે ને.
સાહેબ તો તમારે હવે નહીં જોવાનું, હવે મારે જોવાનું.
વધાવો છે મારે
હું કઉ છું તમારે નહીં જોવાનું, હવે રબાર્યું મારે જોવાનું ભાઈ.
હે? હાથનો છે વધાવો. આ વધાવો પડ્યો મારી.
પણ તો ભવાળું બાબાભાઈ સુભા મારા કંચનના ભગવાન મજા કીધી ભાઈ.
લેવા મેલ.
લે ભગા મજા પૂછું.
તમે બેહો લેવા રાખી.
આવું મારા સધી મેલડીના ભગવાન કહી રહ્યા છે.